નિવેદન આપી દો એટલે
જામનગરમાં મહાનગરપાલિકા દ્વારા રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવ્યા
ખાલી રજૂઆત જ.
મૌખિક રજૂઆત છે.
હતા, ત્યારે આજરોજ રેસ્ટોરન્ટને ફરી શરૂ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી.
હવે અમારે હોટલ જે અત્યારે રેસ્ટોરન્ટ બધા બંધ કરેલા છે, અમે માણસોને બધાને અમે રાખેલા છે, એના અમને પગાર ચડે છે.
ત્યારે છેલ્લા 15 દિવસથી બધી હોટલો બંધ કરી દેતા હોટલ ચાલકોને મુશ્કેલી સેવાનો વારો આવ્યો છે.
એટલે તમારી માથે છે, એટલા માટે અમે તમને રજૂઆત કરી અમારે ડોક્યુમેન્ટ અમારા પુરાવા પૂરા કરવો હોય તમે અમને સમય આપો, મુદત આપો, તો એ મુદત અમે તમને બધું કમ્પ્લીટ કરી આપીશું.
ત્યારે આ હોટલ ચાલકો દ્વારા આજરોજ રજૂઆત કરવામાં આવી હતી કે ફરી હોટલો શરૂ કરવામાં આવે, જેથી મુશ્કેલીનો સામનો ન કરવો પડે.
હવે અમારે હોટલ જે અત્યારે રેસ્ટોરન્ટ બધા બંધ કરેલા છે, અમે તો માણસોને બધાને અમે રાખેલા છે, જેના અમને પગાર ચડે છે. એટલે તમારી માથે છે, એટલા માટે અમે તમને રજૂઆત કરવા આવ્યા કે અમારામાં કંઈ ડોક્યુમેન્ટ અમારે પુરાવા પૂરા કરવો હોય તો તમે અમને સમય આપો, મુદત આપો, તો એ મુદત અમે તમને બધું કમ્પ્લીટ કરી આપીએ.
મુદત આપો.
પણ અત્યારે અમને ધંધો ચાલુ કરાવી દો.
કારણ કે અત્યારે બધાને
દરરોજનો સાહેબ અમને 25થી
રોજનું કરંટ ચાલુ છે.
એ પ્રશ્ન થાય છે, સમજી લો, બધા માણસો 25 થી 30 હજાર રૂપિયા ખર્ચા ચડે છે.
25-30 હજારના ખર્ચા ચડે છે.
માણસોને રજા લીધે પાછું
જે ખાવાનું તો થઈ ગયું છે, પછી પાછળથી બીજા કિસ્સા બનશે, સમજી લો. અમારે એવા જ વાર આવશે, સમજી લો. પ્રશ્ન એ થાય છે.
25-30 જણાનો સ્ટાફ એક હોટલમાં હોય છે, એટલે મેન્ટેનન્સ થાય છે. અત્યારે તમારે
અત્યારે અમે 30 હોટલવાળા આવ્યા છે અને 30 હોટલવાળાના સ્ટાફ
આજે બધા સમજે કે હોટલ વાળા નાના માણસો છે, બધા વ્યાજે પૈસા લઈને હોટલ ઊભી કરી છે, ખર્ચા કર્યા છે, બરાબર. અને પછી અત્યારે આ પ્રશ્ન થઈ જશે કે પ્રશ્ન બન્યો છે તો આપણે સમજી કે બન્યો છે, આપણે અહીંયા સમજી છીએ, બરાબર.
ડોક્યુમેન્ટ જે કાંઈ
તો પાછળથી જે આ બધા પ્રશ્ન થાય છે, સમજી લો, બધાને.
તમારી રજૂઆત સમજી ગયો. હવે જે કોરોનાની મહામારી હતી ત્યારે આપણે બધા પ્રોબ્લેમ તમે કીધા એવા હતા, છતાં બંધ રાખવું પડતું હતું, કારણ કે બધી વસ્તુ કરતા જીવની કિંમત વધારે છે. રાજકોટમાં જે દુર્ઘટના બનેલી છે એના પ્રત્યે સંવેદના તમને મને બધાને હોય જ છે. એટલે અમારી તકેદારી એ જ છે તમામ કોર્પોરેશન gujarat આખામાં કે નગરપાલિકા હોય કે ગ્રામ્ય વિસ્તારોમાં જો આવા કોઈ મોટા સ્ટ્રક્ચર હોય તો કે જાનહાનિ ટાળવાની. આજીવિકા તો માણસ ગમે એમ કરીને મેળવી જ લેવાનો છે, રોજગારી તો છે જ gujaratમાં, પણ જાનહાનિ છે ને એ ટાળવી એ મહત્વની બાબત છે ને એના તકેદારીના ભાગરૂપે જ તે જે gujaratમાં થાય છે એ જ વસ્તુ આપણે અપનાવેલી છે.
હમ
અને એની એસઓપી માટે જ અમારી કમિટીએ તે બદલેલી છે કે જે સીલ માર્યા ફાયરના તકલીફના કારણે હોય કે બાંધકામની એટલે કે બીયુ પરમિશનના કારણે હોય, તમે એનું કેવું સોલ્યુશન કરી દો છો, પૂર્તતા કરી દો છો, એ પ્રમાણે એમ તપાસીને ખરાઈ કરવાની થાય, સ્થળ મુલાકાત કરવાની થાય તો જે તે ટીમો પછી સ્થળ મુલાકાત કરશે.
હમ હમ
જે તકલીફ છે એનું સોલ્યુશન થઈ ગયું હોય તમારા તરફથી તો અમે નક્કી કરીને ધીમે ધીમે એ ખોલવાની પ્રોસેસ આપશું.
અમારો મુદ્દો એવો છે સાહેબ કે અત્યારે અમને ખાલી તમે
ના, એવો મુદ્દો તો નહીં ચાલે કે અત્યારે તમને એમને ખોલવા દઈએ.
અમે સોગંદનામું કરી નાખીએ અને તમે અમને
અમે સોગંદનામું કરી
સોગંદનામાથી કોઈ
સમય મર્યાદા આપો.
સમય મર્યાદા રાખવાની છે.
આ gujaratમાં ક્યાંય આ વસ્તુ હજી બની હોય તો અમે પછી ધીમે ધીમે અપનાવશું, પણ અત્યારે તમે જે કહો છો ને એ ક્યાંય કોર્પોરેશન
એક મિનિટ મને
સો આજે ગવર્મેન્ટ ઓફિસમાં જઈએ તો 4 દિવસમાં કોઈ કામ નથી થતું. અમે સમય મર્યાદા એટલે જ આપીએ. સમય મર્યાદા આપો, અમે સોગંદનામું છે કે અમે સમય મર્યાદામાં અમે તમને બધું પૂરું કરી દઈશું.
હા, એટલે એ કેસ ટુ કેસ છે. માનો કે તમારી હોટલમાં શું તકલીફ હતી અને તમે શું સોલ્વ કરી શકો એ વસ્તુ અલગ છે, ભાઈની હોટલની શું પરિસ્થિતિ છે એ અલગ વસ્તુ છે. એ કેસ ટુ કેસ થશે.
સ્ટ્રક્ચર કેવા પ્રકારનું છે, ઘણા બધી વસ્તુ જોવાની છે.
હા, એ કેસ ટુ કેસ થશે. એટલે અમે સહાનુભૂતિ તમારા પ્રત્યે, તમે જે તમારા કામદારો હોય, માણસો હોય, એમને આખા કુટુંબનું અમારે ચાલતું હોય તો બધાને સહાનુભૂતિ હોય, પણ કોઈના જીવના જોખમે એટલી સહાનુભૂતિ નથી, એ સ્પષ્ટ વાત છે. અને છતાં કેસ ટુ કેસ જે જે તમે અરજી આવશે ને એના અનુસંધાન આપણે જરૂર લાગે તો કમિટી ડેઇલી એકવાર ભેગી થશે અને રાબેતા મુજબ કઈ રીતે ખોલી શકાય કે ના ખોલી શકાય એ તકેદારી રાખીને વધશે કામ કરશે. તમે જે અત્યારે વાત કરો છો ને એ તમે શું શું ક્વેરી હતી ને સોલ્વ થઈ ગઈ છે એની અરજી આપીને અમને આપો. ટીપી બ્રાન્ચ અને ફાયર બ્રાન્ચ, ફાયરની જો એનઓસી બાકી હોય તો ફાયર વિભાગને આપજો કે અમને આ તકલીફ હતી અને આ અમે એનું પૂર્તતા કરી દીધી છે.
તમે અલગ અલગ ઇન્ડિવિજ્યુઅલ બધા અરજી આપો, લોકેશન સાથે, એડ્રેસ સાથે, ફોન નંબર સાથે, બધું.
બીયુ બાબતની કોઈ હોય વાત તો ટીપીઓ શાખાને અરજી આપજો કે આ કારણે સીલ મારેલું હતું ને અમે એનું સોલ્યુશન કરી દીધું છે.
બીયુમાં તો સાહેબ ટેમ્પરરી સ્ટ્રક્ચરનો તો બીયુ આપવું પડે સમજી ગયો, એ અમને આપ્યું નહોતું ત્યારે સમજી ગયો, એને લીધું નહોતું એ.
ક્યાંથી આપવું પડે? લોમાં જ જોગવાઈ નથી બીયુ આપવાની.
હે
ટેમ્પરરી સ્ટ્રક્ચરની લોમાં જ જોગવાઈ નથી જીડીસીઆરમાં બીયુ આપવાની. એ પોસિબલ જ નહીં બને આખા ગુજરાતમાં. એના માટે સરકાર વિચારે છે. તમે તો અહીંયા વાત કરો છો, સરકારે એનું વિચારે.
એ તો આપે જ છે ને, ટેમ્પરરી સ્ટ્રક્ચર તો આપે જ છે ને, સમજી ગયો.
અને સાહેબ, જામનગર
બાંધકામની મંજૂરી ના આપે.
ટેમ્પરરી સ્ટ્રક્ચરની વ્યાખ્યા શું છે? તમે જીડીસીઆરમાં કે કોકને પૂછો આર્કિટેક્ટને.
સાહેબ, આપણે જામનગરની વાત કરીએ તો 100% બંધ નથી.
15 દિવસ પૂરતું ખાલી ટેકા ચોકા રાખીને ટેમ્પરરી કર્યું ને, બે માળ કરીને ટેમ્પરરી કર્યું ને, ટેમ્પરરી સ્ટ્રક્ચર ન કહેવાય.
આજે 30% બંધ છે, 70% ચાલુ છે. તો 30% બંધ છે, 70% ચાલુ છે.
ફરતે બાંબુનું ખાતરું હોય ને વચ્ચે ફેબ્રિકેટ સેટ કરી દીધો, એને ટેમ્પરરી સ્ટ્રક્ચરની વ્યાખ્યા નથી આવતી. હાઈકોર્ટ આમાં જ આ બધાને જેલમાં પૂરી દીધા.
એટલે તમારી જે અરજી છે ને કોઈ
યલો પેપર રેસ્ટોરન્ટ એ અમારા ધંધા 15 દી બંધ છે. હાઈવેની હોટલો બંધ કરાવી દીધી મંજૂરીના હિસાબે. સિટીમાં બબે ત્રણ ત્રણ ફૂટના શટર ને ચાર ચાર ફૂટના ડેલાવાળા રેસ્ટોરન્ટ ગીચવાળા એરિયામાં ચાલુ છે, તો એનું શું? અમારા માણસોનું ડેમરેજ ચડે છે, એનો કઈ ઉપાય? અમે કાગળિયા કરવા તૈયાર છીએ, અમને ટાઈમ લિમિટ સમય મર્યાદા આપો તો એ પણ આપવા તૈયાર નથી. તો સિટીમાં ચાલુ છે એનું શું?
કેટલો સમય થયો બંધ છે?
15 દી ત્યાં બંધ છે, ગુરુવાર ગયા ગુરુવારની વાત છે ભાઈ, બંધ છે.
તો અત્યારે તમે આવ્યા તો શું તમને કીધું?
કાગળિયા આપો તો કાગળિયા આપવા માટે મુદત તો આપવી પડે ને અમને.
આજ રોજ અમે 25થી 30 રેસ્ટોરન્ટ દ્વારા કમિશનર સાહેબની મુલાકાતે આવ્યા છીએ. છેલ્લા 15 દિવસથી અમારા રેસ્ટોરન્ટ બંધ છે, તો ચાલુ કરવા માટે અમે માગણી છે અને જે કાંઈ કાર્યવાહી હોય અમે ડોક્યુમેન્ટ પૂરા કરવા માટે તૈયાર છીએ, પણ અમને 4-5 મહિનાની મુદત આપો, અમે ડોક્યુમેન્ટ પૂરા કરીને અત્યારે અમારું ચાલુ કરાવી દો. અમારા ધંધા બંધ છે, કારીગરોના ખર્ચા ચડે છે અને અમને ખૂબ જ નુકસાન છે અત્યારે.
અંદાજે કેટલાક રેસ્ટોરન્ટ વાળા આવ્યા છે?
30.
30 રેસ્ટોરન્ટ વાળા, 30 રેસ્ટોરન્ટ વાળા અને એના માણસો બધા આવેલા છે. 400થી 450ની પબ્લિક ત્યાં હાજર છે.